નમસ્તે દર્શક મિત્રો, ઈટીવી ન્યૂઝ ગુજરાતીમાં આપનું સ્વાગત છે. હું છું દિપક રાજાણી. દર્શક મિત્રો, કોર્પોરેશનની ચૂંટણીની પૂર્ણાહુતિ થઈ ચૂકી છે અને હવે પંચાયતની ચૂંટણીનો પ્રચાર પરાકાષ્ઠાએ પહોંચ્યો છે. ભાજપની શું રહેશે રણનીતિ અને પંચાયતમાં ભાજપ કેવું કાઠું કાઢશે તે અંગે માહિતી આપવા માટે આપણી સાથે ઉપસ્થિત છે ગુજરાત સરકારના મૃદુભાષી મંત્રી અને કાયમને માટે હસમુખા રહેતા ભાજપના સિનિયર લીડર શ્રી શંકર ચૌધરી. શંકરભાઈ, ઈટીવી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. શંકરભાઈ, સૌથી પહેલો સવાલ કે હવે કોર્પોરેશનની ચૂંટણી પૂર્ણ થઈ ગઈ છે અને ખાસ ભાજપ માટે પડકાર છે પંચાયત અને નગરપાલિકાઓની ચૂંટણી. આપની દ્રષ્ટિએ ભાજપનું પરફોર્મન્સ કેવું રહેશે?
જે પ્રમાણે કોર્પોરેશનની ચૂંટણીઓની અંદર પ્રજાએ આવકાર આપ્યો છે અને અત્યારે સ્પષ્ટ બહુમતી તમામ કોર્પોરેશનની અંદર ભારતીય જનતા પાર્ટીની બને તે પ્રમાણેનું જે વાતાવરણ બન્યું છે, હું માનું છું કે આવનારા સમયની અંદર તાલુકા જિલ્લા પંચાયતની અંદર પણ અમને સંપૂર્ણ શ્રદ્ધા છે કે તમામ જિલ્લા પંચાયતો અને તાલુકા પંચાયતો પણ ભારતીય જનતા પાર્ટીની બનશે.
શંકરભાઈ, ખાસ કરીને ઉત્તર Gujarat છે, આપ ઉત્તર Gujarat માંથી આવો છો અને જે પાટીદાર આંદોલનનું જે એપી સેન્ટર છે એ ઉત્તર Gujarat રહ્યું છે, ત્યારે આપની ઉપર સવિશેષ જવાબદારી રહી છે પાર્ટીની પકડ મજબૂત બને એ માટે. આપે શું વ્યવસ્થા કરી જેનાથી આ બાજુની આ બાજુના એરિયાની સ્થાનિક સ્વરાજ્ય સંસ્થાની ચૂંટણીમાં ભાજપનું સારું પરફોર્મન્સ થાય?
ભારતીય જનતા પાર્ટી માટે હું માનું છું કે આપ જે વાત કરો છો એ પ્રમાણે બગડી ગયું એને સુધારતા હોય એવો આપનો કહેવાનો મતલબ થાય છે, એવું નથી.
ના, એટલે મારો સવાલ એ છે, બગડી ગયું સુધારો ભાજપ તો પહેલેથી, હું માનું છું કે ઓગણીસો નેવ્યાસીથી એમનો દબદબો રહ્યો છે, પરંતુ જે પાટીદાર આંદોલન છે એનું એપી સેન્ટર ઉત્તર Gujarat માં રહ્યું છે. ખાસ કરીને જે ઊંઝામાં સ્થિતિ નગરપાલિકામાં સર્જાણી, આ સહિતના મુદ્દાઓને ધ્યાન લઈને આપની ઉપર એક સવિશેષ જવાબદારી છે, તો નુકસાન ન જાય, સંભવિત નુકસાન, એના માટે આપે શું વ્યવસ્થા કરી છે?
નહીં, પાટીદાર સમાજ છે એ સમજુ સમાજ છે અને જ્યાં સુધી સવાલ છે અત્યારે વાતાવરણ, મીડિયા ટ્રાયલ, કોંગ્રેસ બાકી જે એન્વાયરમેન્ટ બનાવે છે તેને તે બાબતે તો આવી જ બાબત સાતમાં પણ હતી, નવમાં પણ હતી, બારમાં પણ હતી. પાટીદાર સમાજ જાણે વિમુખ થઈ ગયો હોય એ પ્રમાણેનો પ્રયત્ન એન્વાયરમેન્ટ બનાવવા માટેના પૂરતા પ્રયત્નો થયા હતા, પરંતુ પરિણામ આપ સૌની સામે છે. મને પૂરો વિશ્વાસ છે કે પાટીદાર સમાજ એક સમજુ સમાજ છે, એ શાંતિ અને પ્રગતિ ઈચ્છવાવાળો સમાજ છે. એટલે સો ટકા ભારતીય જનતા પાર્ટી એ જ વિકાસનો પ્રતીક બની છે. તો પાટીદાર સમાજ જ નહીં, સમાજ જીવનના તમામ વર્ગો Gujarat ની જે પ્રગતિ ઈચ્છે છે એવા તમામ વર્ગો ભારતીય જનતા પાર્ટીને જ મતદાન કરશે.
શંકરભાઈ, આપ ઓબીસી સમાજમાંથી આવો છો. ખાસ ભાજપના નેતાઓ અને ક્યાંક ને ક્યાંક એવી ચર્ચાઓ ચાલે છે કે કોંગ્રેસ એવો પ્રચાર કરે છે કે પાટીદાર સમાજ પ્રત્યે ભાજપ સરકારે એકદમ નરમાશભર્યું વલણ દાખવ્યું છે, એનો ક્યાંક ને ક્યાંક સંદેશો ઓબીસી સમાજમાં ગયો છે. તો ક્યાંય એવું લાગે છે કે પાટીદારમાં જો નુકસાન જાય એવી જ શક્યતા ઓબીસી સમાજમાં?
નહીં, જ્યાં સુધી આપ જે વાત કરી રહ્યા છો અનામત આંદોલન બાબતની, એમાં માન્ય મુખ્યમંત્રીશ્રી હોય, અમારા રાષ્ટ્રીય અધ્યક્ષશ્રી હોય અમિતભાઈ શાહ, કે માન્ય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદી હોય, બેને પણ જે વાત કરી છે આનંદીબેને, અમારા બધાનો સ્પષ્ટતાપૂર્વક કહ્યું છે કે કોઈ અનામતની અંદરથી કંઈ પણ ઓછું કરવાનો વિષય નથી, સ્પષ્ટતાપૂર્વક વાત કરી છે. એટલે હું માનું છું કે એ પ્રમાણનો કોઈ એન્વાયરમેન્ટ નથી.
હા ના, મેં આપને વાત કરી એ પ્રમાણે ભાજપના નેતાઓ એવો આક્ષેપ કરે છે કે કોંગ્રેસ એવો પ્રચાર કરે છે કે પાટીદાર સમાજ અને ઓબીસી સમાજ બંનેના મતો મતો અંકે કરવા માટે દુષ્પ્રચાર બંને સમાજમાં થઈ રહ્યો છે. તો આપ ઓબીસી સમાજમાંથી આવો છો, તો ઓબીસી સમાજમાં ક્યાંય એવી વાત આપણને સાંભળવા મળી?
જી નહીં, એ પ્રમાણનો કોઈ વિષય હું માનું કે કોઈ પ્રશ્ન જ રહેતો નથી. ભારતીય જનતા પાર્ટીની સરકાર, આપણા મુખ્યમંત્રી શ્રી આનંદીબેન, એમણે તમામ વર્ગોને સાથે લઈને ચાલવાનો નિર્ણય કર્યો છે. એટલે તમામ વર્ગોને લાગે છે કે આ સરકાર આપણી સરકાર છે.
શંકરભાઈ, આ વખતે ચૂંટણીનો સમય ઓછો, દિવાળીનો તહેવાર, આ બધા મુદ્દાઓ વચ્ચે ક્યાંય ને ક્યાંય જે પબ્લિકના મુદ્દાઓ છે, જે મુદ્દા સ્થાનિક સ્વરાજ્ય સંસ્થાની ચૂંટણીમાં, એ મુદ્દાઓ દબાઈ ગયા એવું લાગે છે?
નહીં, આપે બહુ સરસ વાત કરી દીપકભાઈ. સ્થાનિક સ્વરાજ્યની સંસ્થાઓ એ લોકશાહીનો સાચો પ્રાણ તેની અંદર સમાવેલો છે અને સીધા પબ્લિકને કોન્ટેક્ટ કરવાની જગ્યા જો કોઈ હોય તો આ સંસ્થાઓ છે. પેલી આ સરકાર આવતી હોય છે, તાલુકા પંચાયત, જિલ્લા પંચાયત, નગરપાલિકા, કોર્પોરેશન, અને પછી રાજ્ય સરકાર, પછી કેન્દ્ર સરકાર. અને સૌથી વધારે આ ગવર્મેન્ટની જરૂર પડતી હોય છે જે સ્થાનિક સ્વરાજ્યની સંસ્થાઓ આપણે કહીએ છીએ.
કોંગ્રેસનો એવો આક્ષેપ છે કે છેલ્લા દસ વર્ષથી ભાજપ કોર્પોરેશન, જિલ્લા પંચાયત, તાલુકા પંચાયત, નગરપાલિકાઓમાં શાસનમાં છે અને આ શાસન દરમિયાન જે કામો થવા જોઈએ વિકાસના એ થયા નથી, એટલે ભાજપને એન્ટી એન્ટી ઇન્કમ્બન્સીનો સામનો કરવો પડશે અને સાથે સાથ પાટીદારોનો પણ રોષ કારણભૂત રહેશે, જેના હિસાબે આગામી ચૂંટણીમાં ભાજપનો રકાસ થશે અને કોંગ્રેસનો વિજય થશે.
કોંગ્રેસનો તો એના સિવાય શું કહી શકાય? કોંગ્રેસ એવું થોડું કહેવાની હતી કે ભારતીય જનતા પાર્ટીએ બહુ સરસ કામ કર્યું છે અને ભારતીય જનતા પાર્ટી સ્પષ્ટ બહુમતી સાથે ફરી આવશે, એવું તો કોંગ્રેસ કહી ન શકે. એ તો અગાઉની તાલુકા પંચાયતની જ માત્ર વાત નથી કરતું કે જિલ્લા પંચાયતની, અગાઉની વિધાનસભાની ટાઈમે પણ આવું જ કહેતા હતા. લોકસભાની ચૂંટણીમાં એક પણ સીટ છે દિલ્હીથી કરી મુંબઈ વચ્ચે ક્યાંય નથી મળી, તો પણ એવું જ બોલતા હતા કે અહીંયા તો ભારતીય જનતા પાર્ટી પૂરી થઈ જવાની છે. એટલે કોંગ્રેસની વાત ઉપર પ્રજાને વિશ્વાસ નથી રહ્યો. એ બોલશે એ સાચું હશે એવું પ્રજા કોઈ એક ટકો પણ વિશ્વાસ કરે એવી કોઈ ઘટના હું માનું છું કે પબ્લિકમાં કોઈ વિશ્વાસનો તંતુ બચ્યો હોય એવું નથી લાગતું.
શંકરભાઈ, આપે મોટા શહેરના વિકાસની વાત કરી, અમદાવાદ, બરોડા, સુરત, રાજકોટ, જામનગર, ભાવનગર, પરંતુ ક્યાંક ને ક્યાંક આપને એવું લાગે છે કે આપ ઉત્તર Gujarat માંથી આવો છો, રાધનપુરથી આવો છો, તો સ્વાભાવિક રીતે જે નાના શહેરો છે, ડીસા, પાલનપુર, પાટણ, રાધનપુર, આ સહિતના શહેરોનો જે રીતે વિકાસ થવો જોઈએ, હું આપને વાત કરું તો મોરબી શહેરનો જે રીતે વિકાસ થયો, જેતપુર શહેરનો જે રીતે વિકાસ થયો, વાપીનો વિકાસ થયો, વલસાડમાં, એ રીતનો વિકાસ જે ઉત્તર Gujarat ના નાના શહેરો છે એનો થયો છે અથવા નથી થયો અથવા તો ઓછો થયો છે, તો શું આયોજન છે કે આ નાના શહેરોનો પણ વિકાસ અન્ય નાના શહેરોની સમતોલ થઈ શકે?
રાજ્ય સરકાર તરીકે છેલ્લા દસ વર્ષમાં કામ હાથ ઉપર લીધું. નગરપાલિકાઓમાં પહેલાં ઓક્ટ્રોય હતા, ઓક્ટ્રોયની અંદર ઓક્ટ્રોયની નાબૂદી કરી. ઓક્ટ્રોય નાબૂદી કર્યા પછી રાજ્ય સરકારે પોતાના ફંડની અંદરથી નાણાં આપવાનું ચાલુ કર્યું. રસ્તાની અંદર પણ મોડલ રસ્તા બનાવવાની શરૂઆત કરી. ઇન્ફ્રાસ્ટ્રક્ચરની બાબતમાં પીવાનું પાણી હોય, ભૂગર્ભ ગટર હોય, આવાસોની બાબત હોય, ફંડિંગની બાબતમાં ક્યારે ભૂતકાળમાં નહોતું એ પ્રમાણેના ફંડિંગ આપ્યા. પણ આપે જે વાત હમણાં જ કરી ડીસા અને પાલનપુરની સ્પેસિફિક કે ઉત્તર Gujarat ના બે શહેરો માટે શું, ડીસા કહી શકાય ઉત્તર Gujarat ની આર્થિક રાજધાની બની શકે એવી પોટેન્શિયાલિટી ત્યાં પડેલી છે અને આપ એના અનુભવી માણસ છો, એટલા માટે મને લાગે છે કે ડીસાનો ઉલ્લેખ કર્યો. પરંતુ ડીસામાં કેટલાક સમયથી ભારતીય જનતા પાર્ટી ત્યાં આગળ પરફોર્મન્સ નથી કરી શકી, એનું બોર્ડ સ્થાયી બોર્ડ કરી શકાય એ પ્રમાણેનું બોર્ડ નહોતું બની શક્યું. આ વખતે દેશના પ્રધાનમંત્રી, હા બિલકુલ, હું એ જ વાત કહેવા માગું એ જ વાત કરવા માગું છું.
રાજ્ય સરકાર તો મદદ કરી શકે ને? એવું નથી ને કે બોર્ડ નથી એટલે આપણે મદદ નહીં કરવાની.
નહીં, અમે ખૂબ મદદ કરી અને એના એના કરતાં આપ આપે મીડિયાના માધ્યમથી પ્રજા પણ સ્વીકારશે. હમણાં જ અત્યારે બોર્ડ કોંગ્રેસનું હતું અને ડીસા શહેરનો અમૃત સિટી તરીકે સમાવેશ કરવામાં આવ્યો છે. જો પોલિટિકલી એ ભાવ સાથે કર્યું હોત તો ન કરી શકાય. એટલે આજે અમૃત સિટી તરીકે એનો સમાવેશ કરીને આવનારા સમયમાં કરોડો રૂપિયા એના ડેવલપમેન્ટ માટે ખર્ચવા છે.
શંકરભાઈ, મોટા શહેરમાં જે ઇન્ફ્રાસ્ટ્રક્ચરની વાત થઈ, આપણે વાત કરી કે નાના શહેરનું પણ ઇન્ફ્રાસ્ટ્રક્ચર સારું કરીશું, પરંતુ નાના શહેરમાં એક લોકો માટે એક બહુ મોટી સમસ્યા નળ, ગટર અને સફાઈની હોય છે. આ મુદ્દાઓ ઉપર પણ ક્યાંક ને ક્યાંક લોકલ બોડી અથવા તો ઉપરના લેવલથી ધ્યાન ઓછું રખાતું હોય છે, જેના હિસાબે લોકો સમસ્યાઓનો સામનો કરતા હોય છે. આ માટે કોઈ ખાસ યોજના ખરી?
એ દાખલા તરીકે હું પાટણ છે, પાટણ શહેરની અંદર જઈને જોઈ શકશો, વીજળીની બાબતમાં લાઇટ કે સ્ટ્રીટ લાઇટની બાબત હોય કોઈ પ્રોબ્લેમ નથી. પીવાના પાણી માટેની વ્યવસ્થા જે કરવાની હોય તો ઘર ઘર સુધી એકાંતરે પાણી મળતું હતું, એની જગ્યાએ હવે રોજે રોજ આપવા માટેની વ્યવસ્થા ઊભી કરવા જઈ રહ્યા છે. સફાઈની વાત કહેવાય તો ડોર ટુ ડોર કચરો કલેક્શન કરવા માટેની વ્યવસ્થા અને એના કચરાનો અહીંથી કચરો ઉપાડીને અહીં નાખ્યો, અહીંનો અહીં નાખ્યો એવું નહીં, પરમેનન્ટ સોલ્યુશન થાય માટેની એ માટેની એક ડમ્પિંગ સાઇટ અને ત્યાં આગળ વ્યવસ્થા કરવાની પણ સિસ્ટમો હવે ડેવલપ થઈ રહી છે. એટલે નવા કન્સેપ્ટ સાથે લોકો સ્થાનિક સ્વરાજ્યની સંસ્થાઓ પણ તૈયાર થઈ રહી છે અને રાજ્ય સરકારે તો આ પ્રમાણના મુદ્દાને પ્રાયોરિટી આપી જ છે, નાણાકીય જોગવાઈ પણ કરી છે અને એક અભિયાન તરીકે પણ એ કામને આગળ લઈ રહી છે. હું માનું છું કે પ્રજાની જ અવેરનેસ એટલા મોટા પ્રમાણમાં છે કે કોઈ ચૂંટાયેલી પાંખ બેદરકારી રાખે તો હવે એ ચલાવી લે એ માટે પ્રજા પણ નથી. અને એ બાબત હું માનું છું કે લોકશાહીની પરિપક્વતા માટે એક ખૂબ સારા સંકેતો છે.
શંકરભાઈ, આપ જે ડિપાર્ટમેન્ટમાં છો એમાં એક ખાસ મહત્ત્વનો પ્રોજેક્ટ હતો પચાસ લાખ મકાનો બનાવવાનો રાજ્યમાં. આ પ્રોજેક્ટ ગોકળ ગાયની ગતિની જેમ ચાલે છે, એક એવી વાત છે. આપ એ ડિપાર્ટમેન્ટના મંત્રી છો, લોકોને આપના તરફથી શું સંદેશો?
પહેલો વિષય તો એ છે કે પચાસ લાખનો જે આંકડો આવે છે એને તમારે સુધારવો પડે. રહી વાત બીજી તો એ ફિગર જે કહો છો એ ગ્રામ આવાસ અને શહેરી આવાસ બંનેનો છે. Gujarat ની અંદર અત્યારે લગભગ પાંચ લાખ છે.
આંકડો તો લાખોમાં છે ને?
હા હા હું એ જ વાત કરું છું અને એ જ આંકડો હું તમને આપું પણ છું. આપે જોયા પછી તમે ગોકળ ગાય નહીં કરો, આપ ટ્રેનની સ્પીડ હોય એ પ્રમાણેની ગતિ ચાલી રહી છે એવું ચોક્કસ કહેવું પડશે. અમે Gujarat ની અંદર શહેરી વિસ્તારની અંદર પાંચ લાખ જેટલા મકાનો ઓલરેડી તૈયાર કરી દીધા છે અને બીજા નવા ચાર લાખ મકાનોનું પ્લાનિંગ પણ અમે કરી લીધું છે. એટલે હું માનું છું કે દેશ આખાની અંદર કોઈ આટલા શોર્ટ સમયની અંદર આટલા મોટા પ્રમાણમાં આવાસો બનાવવા માટેની કોઈ વ્યવસ્થા ઊભી કરી હોય તો એ Gujarat એ કરી છે. નંબર બે, પેલું સરકારી એટલે કેવું હતું, જવાહર આવાસ યોજનાનું નામ આવતું તો જવાહર આવાસ યોજના કહેવાની જગ્યાએ લોકો જોખમનગર કહેતા. કોઈ સરકારી મકાન લેવા માટે તૈયાર નહોતું, એમ એની અંદર જશું તો શું સ્થિતિ થશે આપણી. આવું ભૂતકાળની અંદર કોંગ્રેસના શાસનની અંદર હતું. જે પહેલી વખત લોકો એમ કહે છે કે સરકારનું હશે તો પ્રાઇવેટ બિલ્ડર કરતાં પણ સારું હશે, એ વિશ્વાસ ઊભો કરવો એ બહુ મોટી બાબત છે. અને સરકાર પ્રાઇવેટ બિલ્ડરોના જે ભાવ હશે એના કરતાં ઓછા ભાવે મકાન આપી શકાશે, ઈડબ્લ્યુએસનું હોય કે એલઆઈજી હોય કે એમઆઈજી હોય. તો હું માનું છું કે આ એક ખૂબ મોટી ક્રાંતિ છે, પણ કદાચ અમે પણ આપના માધ્યમથી આ બાબતને ઉજાગર નથી કરી શક્યા. સારું કર્યું આપે આ પ્રશ્ન પૂછ્યો, આપનો આભાર માનું છું.
શંકરભાઈ, ખાસ આપ આરોગ્ય પ્રધાન છો તો Gujarat માં આરોગ્ય સેવા મોંઘી છે એવી વાત આવે છે, તો આના માટે આપણે શું પ્રયાસો કરીશું?
આમાં પણ એવો જ જવાબ હું આપી શકું એવું છું.
આપી શકો છો, કોઈ સવાલ જ નથી.
બીપીએલના લાભાર્થી હોય કોઈ, એટલે એને આપણે ગરીબ કહીએ છીએ, એમાંથી કોઈ બીમાર પડ્યો તો એવા વ્યક્તિને રૂપિયા બે લાખ સુધીની સહાય એ મા યોજનાની અંદર રાજ્ય સરકાર આપે છે.
શંકરભાઈ, Gujarat માં ખાસ કરીને swine flu, dengue, Congo fever સહિતના રોગો અવારનવાર માથું ઉંચકે છે અને ક્યાંક ને ક્યાંક આરોગ્ય તંત્ર કામ કરે જ છે સ્વાભાવિક રીતે, પરંતુ ક્યાંક કચાશ રહેતી હોય આ આરોગ્ય આ રોગચાળાને કાબૂમાં લેવા માટે એવું દેખાય છે. આના માટે કોઈ યોજના કે કોઈ પગલાં ખાસ? કારણ કે હવે શિયાળો આવી રહ્યો છે, ફરી પાછું સ્વાઇન ફ્લૂનું સંકટ આવે એવી શક્યતા, કારણ કે દરેક વખતે ઠંડીના દિવસોમાં સ્વાઇન ફ્લૂ આવતો હોય છે, તો swine flu, dengue, Congo fever સહિતના જે રોગો છે એમાં ક્યાંક ને ક્યાંક કચાશ રહેતી હોય એવું લાગે છે.
ને ડેન્ગ્યુ હોય, કોંગો ફીવર હોય યા તો સ્વાઇન ફ્લૂ હોય, ત્રણેય અલગ પ્રકારની બીમારીઓ છે અને ત્રણેયના કારણો પણ અલગ અલગ છે અને વહન કરવાવાળા તત્વો પણ અલગ અલગ છે. દાખલા તરીકે કોંગો ફીવર છે તો ઈતરડીની અંદરથી પશુ સુધી અને એના બ્લડ સુધી આવતો હોય છે. કેટલીક જગ્યાએ એના વાયરલ દેખાયા, કંટ્રોલ કરવાનો પ્રયત્ન કર્યો, મોટી જાનહાનિ થઈ શકે, જે ખાસ કરીને આફ્રિકા જેવા દેશોની અંદર તો બહુ મોટા પ્રમાણની અંદર આની જાનહાનિ થઈ છે. Gujarat એ આગોતરા પગલાં કચ્છની અંદર કંઈક હોય કે જુનાગઢની આજુબાજુમાં જેવું દેખાયું તે તાત્કાલિક ડામી દેવામાં આવ્યું છે અને એ ફેલાય નહીં એ માટેને સફળતાપૂર્વક એને કંટ્રોલ કરી શક્યા છે. રહી વાત ડેન્ગ્યુની, ડેન્ગ્યુ મચ્છરથી તૈયાર થતો એક બીમારી છે. સરકાર ચોક્કસ પ્રયત્ન કરવા જોઈએ, પણ બીમાર થતાં પહેલાં એને કંટ્રોલ કરી શકાય છે અને રાજ્ય સરકાર અવેરનેસનું કામ જે કરે અને પબ્લિકનો એની અંદર જેટલો સહયોગ મળે એટલો એને વધારે કંટ્રોલ કરી શકાય છે. સારવાર કરવાની બાબતમાં રાજ્ય સરકારે કોઈ કચાશ નથી રાખી, પગલાં લેવાની બાબતમાં કોઈ કચાશ નથી રાખી, પરંતુ એકલું રાજ્ય સરકાર આ બધાની અંદર કામ કરી શકે તેવું નથી હોતું. આપ સૌનો રોલ પણ એટલો જ અગત્યનો હોય છે અવેરનેસ માટેનો, અને ખૂબ સારી રીતે નિભાવી રહ્યા છો એના માટે હું આભાર પણ માનીશ. આપણે સૌ સાથે મળીને આવી બાબતોની અંદર એપિડેમિક હોય ત્યારે પૂરનું હોય કે આવો બીમારી કોઈ ડિસીઝની હોય તો એમાં સો ટકા સાથે મળીને આપણે એના રસ્તા કાઢતા હોઈએ છીએ. પરંતુ બીજા કોઈપણ રાજ્યની અંદર મૃત્યુ આંક જે બનતો હોય છે એમાં સૌથી ઓછા મૃત્યુ Gujarat એ એટલી મોટી બીમારી હોવા છતાં પણ એને કરી શક્યા છે. પૂરની હોય કે પછી આવા બીમારીની હોય, હું માનું છું કે ગુજરાતી તરીકે આપણે બધા એ બાબતનો સંતોષ ચોક્કસ લઈ શકીએ.
ફરી પાછા આપણે ચૂંટણીની વાત ઉપર આવીએ શંકરભાઈ, આ વખતે મહાનગરપાલિકાની ચૂંટણીનો પ્રચાર હોય કે પંચાયતોની ચૂંટણીનો પ્રચાર હોય, આનંદીબેન પટેલ મુખ્યમંત્રી તરીકે ગ્રાઉન્ડમાં એકલા દેખાયા એવું ક્યાંક ને ક્યાંક લાગ્યું. સરકાર અને સંગઠન, સરકારની સાથે જે સંગઠન હોવું જોઈએ એ ક્યાંક પાછળ દેખાયું. જોકે હવે ગ્રાઉન્ડ ઉપર સંગઠનના પણ લોકો દેખાય છે, તો સરકાર અને સંગઠન વચ્ચે જે તાલમેલનો જે અભાવ જોવા મળ્યો પ્રચારમાં, એનું શું કારણ માનો છો?
પહેલા પ્રશ્નનો જવાબ હું પહેલાં આપું કે આપે કહ્યું કે સંગઠન કે બાકી બધા પાછળ દેખાયા, આનંદીબેન આગળ દેખાયા.
આનંદીબેનનો જો આપ કોર્પોરેશનની ચૂંટણીમાં પ્રચાર જુઓ તો એકલે હાથે આનંદીબેન મેદાનમાં જોવા મળ્યા, પાછળથી સંગઠનના લોકો આવ્યા એવું દેખાય છે, સંભળાય છે, ચર્ચાય છે. આપ સ્વીકારો તો સારી વાત છે.
ને હું મને જવાબ આપવા દેશો?
આપો,
લીડર હોય એ ફ્રન્ટમાં હોય એ ખૂબ સારી નિશાની છે, એને અભિનંદન આપવા પડે. કોઈ પણ લડાઈ હોય એની અંદર લીડર આગળ લે એ બાબત તો હું માનું છું કે અભિનંદન આપવા જેવી, ગૌરવ અનુભવવા જેવી છે.
સેના તો પાછળ હોવી જોઈએ ને.
આનંદીબેન આનંદી હા હું એ જ કહું છું, આનંદીબેન અમારા લીડર છે, એ ફ્રન્ટ મોરચા ઉપર લડી રહ્યા છે. આપ સૌનું ધ્યાન માત્ર કોર્પોરેશન ઉપર હતું. અમારી આખું મંત્રીમંડળ, સંગઠનની તમામ ટીમ, એને અલગ અલગ જવાબદારી બધાને સોંપી છે. દાખલા તરીકે હું અહીંનો સરહદી વિસ્તારની અંદરથી છું, તો મારી પાસે અહીંયા કચ્છ હોય કે બનાસકાંઠા હોય કે પાટણ જેવો વિસ્તાર હોય એની જાણકારી મારી છે, તો મને અહીંયા જવાબદારી સોંપી છે, તો આ ફ્રન્ટ ઉપર હું લડી રહ્યો છું. વિજયભાઈ રૂપાણી હશે તો એ રાજકોટની અંદર એમને જવાબદારી સોંપી છે, તેના વતની છે, ત્યાં એ લડી રહ્યા છે. સૌરભભાઈ હશે તો રાજકોટ, ભાઈ વડોદરાની અંદર હશે કે ત્યાં બોટાદમાં હશે. નીતિનભાઈ પટેલ હશે તો એ મહેસાણાની અંદર છે. ભૂપેન્દ્રસિંહજી હશે તો એ અમદાવાદમાં છે. રમણભાઈ હશે તો અહીં હશે.
આપ મંત્રીની વાત કરો છો કે સંગઠનની વાત કરો છો?
નહીં, હું એ એ જ વાત કરું છું. અમારું
હું આપને સંગઠનની વાત પૂછું, આપે જે જણાવ્યું એ આ બધા મંત્રીઓના નામ લ્યો છો, હું આપને વાત કરું છું પ્રમુખ, આપણા ચાર મહામંત્રીઓ, જે બીજા જે આપણા સંગઠનના લોકો છે એ ક્યાંક ને ક્યાંક મેદાનમાં ઓછા દેખાય એવી વાત છે. પાછળથી હાલના સંજોગોમાં તમામ લોકો મેદાનમાં જોવા મળે છે.
અને સંગઠનના લોકો પણ અલગ અલગ જગ્યાએ સોંપેલું કામ કરી જ રહ્યા છે. આખી ટીમ લડાઈ લડી રહી છે. અને બીજી વાત, આ ચૂંટણી નેતાઓની ચૂંટણી નથી. ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તા તરીકે વ્યક્તિગત મારું એવું માનવું છે કે સંસદની ચૂંટણી હોય કે વિધાનસભાની ચૂંટણી હોય, નેતા લડતા હોય છે. આ ચૂંટણી કાર્યકર્તાની ચૂંટણી છે અને કાર્યકર્તાઓની ચૂંટણી લડવાની હોય ત્યારે નેતાઓ રાત દિવસ મહેનત કરીને કરતા હોય અને એ જ પ્રમાણે કામ કરી રહ્યા છે. અમને બધાને કે અમારા હજારો કાર્યકર્તાઓ અત્યારે મેદાનની અંદર ચૂંટણી લડી રહ્યા છે, પ્રજાની અંદર વિશ્વાસ જીતવા માટે જઈ રહ્યા છીએ, તો રાત દિવસ મહેનત કરવામાં કોઈ પણ કચાશ કોઈ કાર્યકર્તા, આગેવાન, સંગઠન કે સરકાર રાખે એવી મને નથી દેખાતું.
આપે કાર્યકર્તાઓની વાત કરી તો ખાસ કરીને જે આ વખતે મહાનગરપાલિકાની ચૂંટણી પૂરી થઈ ગઈ, હવે નગરપાલિકા, તાલુકા પંચાયત, જિલ્લા પંચાયતની ચૂંટણીમાં પણ ટિકિટ વહેંચણીમાં આપણા જે એકચ્યુઅલ કાર્યકર્તા છે એને ક્યાંક ને ક્યાંક અસંતોષ થયાની પણ વાત આવી રહી છે. આ અસંતોષ આગ બનશે કે એ અસંતોષની આગને ઠારવામાં આપ સફળ થયા છો?
અત્યારે કોઈ જગ્યાએ અસંતોષ અમને નથી દેખાતો. કાર્યકર્તા, ચાર કાર્યકર્તા એક કેટેગરીના એક સરખા હોય, એક યોગ્ય, એક એક યોગ્ય હોય.
એટલે આપને પાટીદારનો રોષ નથી દેખાતો, આપને કાર્યકર્તાનો અસંતોષ નથી દેખાતો, આપને સંગઠન અને સરકાર વચ્ચેની વાત નથી, એટલે બધું હેમખેમ ને બધું સરસ ચાલે છે એવું જ આપ માનો છો?
આપે આપની અપેક્ષા પ્રમાણે તો હું જવાબ કઈ રીતે આપી શકું? મને જે દેખાય છે એ પ્રમાણેની હું વાત કરું. મારી વાત પૂરી કરવા દેશો તો કદાચ જવાબ પણ મળી જશે આપને. દીપકભાઈ, ચાર કાર્યકર્તા એક સરખા હોય, ચારેય યોગ્ય હોય, પણ ટિકિટ એક આપવાની હોય તો હું માનું છું કે ત્રણ કાર્યકર્તાને સ્વાભાવિક રીતે ના મળે. પણ નથી મળતી એ કાર્યકર્તા અયોગ્ય છે તો એવું નથી, તેનો પણ બીજી જગ્યાએ ઉપયોગ હોય છે. એ આજે નહીં તો બીજી જગ્યાએ ગમે ત્યાં ચૂંટણીની અંદર કામ આવશે અથવા તો સંગઠનની અંદર કામ આવશે અથવા તો બાકી કોઈ કામ એના એનો ઉપયોગ થતો જ હોય છે.
શંકરભાઈ, આપ ઈટીવીના માધ્યમથી મતદારોને જો એક સિમ્પલ ભાષામાં સંદેશો દેવાનો હોય તો આપ કઈ પ્રકારનો સંદેશો આપશો?
Gujarat ની પ્રજા શાણી છે, સમજુ છે. એણે કોંગ્રેસનો ભૂતકાળ જોયો છે અને આજની શાંતિ જોઈ છે. ગઈકાલે કોંગ્રેસનું શાસન હતું તો એ વખતે Gujarat ની ઓળખ કઈ રીતની હતી? પોરબંદર કોના નામે ઓળખાતું? બાપુના નામે નહોતું ઓળખાતું કોંગ્રેસના ટાઈમમાં. વડોદરા રાજુ રિસાલદારના નામે ઓળખાતું હોય, સુરત મોહમ્મદ સુરતીના નામે ઓળખાતું હોય, અમદાવાદ અબ્દુલ લતીફના નામે ઓળખાતું હોય, કચ્છ ઇબલા શેઠના નામે ઓળખાતું હોય. આ દિવસો Gujarat ની પ્રજાએ જોયા છે કોંગ્રેસના શાસનની અંદર. શાંતિ અને સલામતીનો અનુભવ એ ભારતીય જનતા પાર્ટીના શાસનની અંદર પ્રજા અનુભવી રહી છે. Gujarat ની પ્રજા સમજુ છે, શાણી છે. એ કોંગ્રેસના કાળા દિવસો ક્યારે આવવા ના દે, એ પ્રમાણેના અત્યાચારોની અંદર Gujarat ની પ્રજા સહન ન કરે. એમણે કોંગ્રેસનો ભૂતકાળ જોયા પછી ભારતીય જનતા પાર્ટીની દિશા પકડી છે અને એ સાચી દિશા છે એવું પ્રજા સમજે છે. અને અમે એને ઓર વધારે આગળ લઈ જવા માટે, પ્રજાની સેવા કરવા માટે કોઈ પણ ત્રુટિ રાખવા માગતા નથી. મને સંપૂર્ણ શ્રદ્ધા છે કે કમળનો વિજય થશે એ પ્રજાનો વિજય હશે, એવો સંપૂર્ણ મને વિશ્વાસ છે.
શંકરભાઈ, આપે ઈટીવી સાથે સીધો સંવાદ કર્યો, આપનો ખૂબ ખૂબ આભાર અને આપ આપના મિશનમાં સફળ થાઓ તેવી શુભેચ્છા.
Thank you, ખૂબ ખૂબ આભાર આપનો.
તો આ હતા ગુજરાત સરકારના મૃદુભાષી મંત્રી શંકરભાઈ ચૌધરી, કે જેમણે દ્રઢ વિશ્વાસ સાથે વાત જાહેર કરી કે આગામી સ્થાનિક સ્વરાજ્ય સંસ્થાની ચૂંટણીમાં ભાજપનો જ્વલંત વિજય થશે. વધુ સમાચાર માટે જોતા રહો ઈટીવી ન્યૂઝ ગુજરાતી. નમસ્કાર.